નમસ્કાર. ખાસ કરીને કચ્છ જા પ્રશ્ન અઈં બેરોજગારી, ઉદ્યોગ અને ગચ મડે ગાલ્યું અને એની મિણી મજાય કચ્છ જો આગવી ઓળખ એડી પાંજો ધણ, પાંજું ગોયું અને પાંજી ગોઈલા ગૌચર, ગોઈ જી કૂથરી, ધર્માદો, જેકો ગાલ્યું હુયું એ ગાલ્યું જાણે ભુલાજી વયું હુઈ અને ગૌ જે નાતે રૂગા એડી મડે શોષણ થઈએ તો અને ગૌચર ચારે બાજુથી દબાજી વઈ આય. ખાસ કરીને અસીં મડઈ અને કાઠરે જી ગાલ તા કર્યું જ તા, પણ સજે કચ્છ જી ગોઈલા કરે કિતે કી રિયો જ નહીં ચરેલા કરે અને વેચાણિયું ગોયું જાણે હાણે પાં વટાનો વિદાય ગિને થયું. અને વિદાય પાંજા સ્વજન જી વિદાય જ્યારે કો ગિંદો વે ત્યારે મણી કે ખબર આય કે વિદાય જી હાલત કેડી વેતી. અને એ વિદાય ગિંદલ ગોયું પાંકે છેલ્લે છેલ્લે કોરો ચઈતિયું વઞે, એડો હિકડો ભાવાત્મક વસ્તુ આવે ત્યારે આઉં ચો આ સાથે થોડીક શેર કરિયાં. આઉં ન સાહિત્યકાર અઈયાં ન કો કવિ અઈયાં, પણ ગોયું છેલ્લે વેંદે વેંદે પાંકે ચેતિયું, હલો ભેણો હાણે લડો ખણો ટાણે, હલો ભેણો હાણે લડો ખણો ટાણે, રાજા રૂઠો આય પાંજો હિત રિજક ખોટો આય. કારણ કે સરકાર પાં વટાનો જ્યારે જમીન ગિની ગિને હતી, કોર્ટ જા હુકમ થીતા, ત્યારે ગોયું ચેતિયું કે હાણે તો પાસે રાજ પણ રૂઠો આય, કડેક રાજ પાંકે એ મળે ડીંદો હો અને પાં વટાં જટે ગિને તો અને હિતે પાંજો રિજક એટલે પાંજો ખોરાક, પાંજો અન્ન પાણી પૂરો થયો આય. અને વિદાય વિદાય કંદે અને ગોયું ચેતિયું, હલો ભેણો હાણે લડો ખણો ટાણે, રાજા રૂઠો આય પાંજો રિજક ખોટો આય. અગિયા ચેતિયું, ભ્રષ્ટાચાર જો હિતે દરિયા તૂટો આય, ભ્રષ્ટાચાર જો હિતે દરિયા તૂટો આય, હિત જો ધર્મ હાણે રૂગો છૂટો આય. છૂટો એટલે નાણો, હિની જો ધર્મ પૈસે સિવાય કી આય ન, હિની જો ધર્મ હાણે રૂગો છૂટો આય. અગિયા ચેતિયું, અસીં તા વઞો તા મથે વારો વેઠો આય. અસીં તા વઞો તા, એતરી તો કુદરત તે એની કે આશા આય કે પાણ કદાચ એની વટાં ગૌચર જટે કે નહીં, કોક તા એનકે જેકો જન્મ ડિનાયા પારીંદા. અસીં તા વઞો તા મથે વારો વેઠો આય, આંજો કોરો થીંદો હાણે વિશ્વાસ તૂટો આય. એની ગોઈ કે પાંતે વિશ્વાસ તૂટો આય. જ્યારે પાં વટે કીએ ન હો, પાંજે વડીલે વટે કીએ ન હો, ત્યારે મીઠા છાય, ખીર, ઘી, મખણ, એની જી ખીર જો અને જીકી ચો, જ્યારે પાં વટે અનાજ ન હો ત્યારે ગોયું પાંકે પાર્યા, એની પાંજે વડીલે જા જંજા પિંડ બંધાણા હુઆ એન જા પાંજા બંધાણા અને એ પાં વટાનો ગોઈ જો જેતાનો ગૌચર જતાતી વઞે તી. તેર આઉં હિન પ્રસંગે કાઠર જા યુવાન જેકો મુહિમ ઉપાડ્યા આયા એની કે હૃદય સે અભિનંદન ॾિયાં થો અને સમગ્ર કચ્છ જે યુવાને કે હેની ગોઈલા કરે કંઈક કહેણો ખપે, ગૌચર બચાયલા કહેણો ખપે. અને જ ન કંદાસીં તો પાણ જેકો પણ ગોયું બચાયલા કરે જંહિંખે પૂજ્યું તા, હિન્દુ મુસલમાન મળે કો વાછરે ડાડે કે પૂજીંદા ગોયું બચાયલા કરે, કો પાબુ ડાડે કે પૂજીંદા અને કોઈ હાજી પીર કે પા પૂજ્યો તા. હાજી પીર કે હિન્દુ મુસલમાન પૂજીંદા હુઆ અને હાજીપુર જી જેકો કહાની આય એ પણ ગોઈ બચાયલા કરે જાય. તો હિન્દુ મુસલમાન મળે હિકલા ભેરા થીને હિકડા થીને પણ ગૌચર બચાયલા કરે સામાપું અને કચ્છ જી તસુ તસુ પાંજી જેકો આય એ ગૌચર બચાયું. એ જ અભ્યર્થના તો હિન અભિયાન में જોડાજો, કચ્છ બચાયેલા કરે, ગૌચર બચાયેલા કરે, યુવાન જાગૃત થઈએ એ જ અભ્યર્થના. જય કચ્છ, જય માતાજી.